વિડીયોની અંદર તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, રોટાવેટર ભાઈને વેચવાનું છે. સાવ નવે નવું ઝીરો કલાક ચાલેલું રોટાવેટર તમને જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર તો કન્ડિશન જોઈ શકો છો. સાવ એટલે સાવ નવું રોટાવેટર ભાઈને વેચવાનું છે. જે હાલની કિંમત છે તેની કરતાં પચીસ હજાર ઓછી કિંમતે વેચી દેવાનું છે ભાઈને. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને આખી રોટાવેટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ mahadev trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખેડૂત ભાઈઓ, તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. વાત કરીએ રોટાવેટરની, તો તમે અશ્વશક્તિનું રોટાવેટર વિડીયોની અંદર જોઈ શકો છો. સાવ એટલે સાવ નવે નવું રોટાવેટર વેચવાનું છે. ભાઈએ લઈને પછી હાંકેલું જ નથી. સાવ ઝીરો કલાક ચાલેલું રોટાવેટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સાવ એટલે સાવ નવું રોટાવેટર છે. ઝીરો કલાક ચાલેલું રોટાવેટર તમને જોવા મળશે. જે અત્યારે હાલની બજારમાં કિંમત છે તેની કરતાં પચીસ હજાર ઓછી કિંમતમાં રોટાવેટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, જે કોઈને આ રોટાવેટર લેવું હોય તે જલ્દીથી રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. સાવ એટલે સાવ નવું તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. અશ્વ શક્તિનું રોટાવેટર તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ઝીરો કલાક ચાલેલું રોટાવેટર તમને જોવા મળી જશે. ભાઈએ લઈને પછી હાંકેલું નથી. ઝીરો કલાક ચાલેલું જોવા મળી જશે. સાવ નવું જ છે અશ્વશક્તિનું. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે નેવું હજાર, ફાઇનલ કિંમત રહેશે. સાવ એટલે સાવ ઓછી કિંમતમાં નેવું હજાર કિંમતમાં રોટાવેટર વેચી દેવાનું છે ભાઈને. જે અત્યારે હાલમાં જે કિંમત ચાલી રહી છે બજારમાં, તમને જે લેવા જશો નવું તો તે તમને વધારે કિંમતમાં પડશે. તેની કરતાં પચીસ હજાર ઓછી કિંમતે નેવું હજાર કિંમત ફાઇનલ કિંમત રહેશે. નેવું હજારમાં આપી દેવાનું છે રોટાવેટર. સાવ એટલે સાવ નવું રોટાવેટર છે. બાકી તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભોમિયાવદર, તાલુકો અને જિલ્લો પોરબંદર. પોરબંદર જિલ્લામાં ભોમિયાવદર ગામે તમને આ રોટાવેટર જોવા મળી જશે અશ્વશક્તિનું. તો જે કોઈ ખેડૂત ભાઈને રોટાવેટર લેવું હોય તે રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો જોવા જતાં પહેલાં ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, કેમ કે વેચાતા વાર નહીં લાગે. સાવ ઓછી કિંમતમાં અને સાવ નવે નવું રોટાવેટર છે, એટલે વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય તે ફોન કરીને ત્યાર પછી રૂબરૂ સ્થળ પર જોવા માટે જવું. રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.